જાહેર કરેલ 500 કરોડ જલ્દી આપો. જલ્દી આપો, જલ્દી આપો. જાહેર કરેલ 500 કરોડ જલ્દી આપો. જલ્દી આપો, જલ્દી આપો. 500 કરોડની સહાય આપો. ના આપો તો ઘેર જો. ડબ્બે પૂરી દેવા, એમને જે અમુક જે શહેરોમાં ડબ્બે પૂર્યા છે એ ભૂખે મરે છે, એમને ખાવાનું નથી મળતું. એટલે એક તો અમારી સરકારને વિનંતી છે, આ કાળો કાયદો જે સરકારે લાવ્યો છે રખડતા ઢોરોનો, એ કાળો કાયદો નાબૂદ થાય. અને બીજું કે 8 મહિના પહેલાં જે 500 કરોડની જે સહાય જાહેર કરી હતી અને એમાંથી લગભગ 8 મહિનાથી એક પણ રૂપિયો સરકારે આપ્યો નથી. ખાલી મોટા મોટા બેનર મારી 50થી 60 કરોડ રૂપિયા ખાલી જાહેરાત પાછળ ખર્ચી નાખ્યા છે, પણ એક પણ રૂપિયો ગૌશાળા કે પાંજરાપોળને આપ્યો નથી. જ્યારે રાજસ્થાનની સરકાર 6 મહિના માટે આવે, આપણે ખાલી 2 કે 3 મહિના જે દુષ્કાળ માટે માગ્યા હતા એ પણ મોટા ઉપાડે મોટી મોટી જાહેરાતો કરીને એક પણ રૂપિયો આપ્યો નથી. તો અમારી આપને વિનંતી છે કે આપ અમારા દ્વારા સરકારમાં રજૂઆત કરીને જે 500 કરોડની જે સહાય સરકારે મંજૂર કરી છે એ તાત્કાલિક અમને રજૂ આપવામાં આવે. અને જો આપ સહાય જાહેર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જેટલા પણ સંસ્થાના કે રખડતા પશુઓ છે એ દરેક જે મામલતદાર ઓફિસે, કલેક્ટર ઓફિસે અમે છૂટા મૂકી દઈશું અને એના પછી એની જવાબદારી છે એ ટોટલ સરકારની રહેશે. એટલી અમારી નમ્ર વિનંતી છે.
જાહેર કરેલા 500 કરોડ જલ્દી આપો, જલ્દી આપો. જાહેર કરેલા 500 કરોડ જલ્દી આપો, જલ્દી આપો. ગાય હમારી માતા હૈ, ગાય હમારી માતા હૈ. જાહેર કરેલા 500 કરોડ જલ્દી આપો, જલ્દી આપો. ગાય હમારી માતા હૈ. ભારત માતા કી જય. હમારી માતા હૈ, હમારી માતા હૈ. ઉસકે લીએ હમ લડેંગે, ઉસકે લીએ હમ લડેંગે, ઉસકે લીએ હમ લડેંગે. ભારત માતા કી.
એક મિનિટ બારો નહીં યાર.
આજે સમગ્ર ગુજરાતની અંદર બંધનું એલાન સાથે સાથે ગૌ માતા જે કહેવાય છે કે જે ગૌ માતા છે એની અંદર 32 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. આજે એ ગૌ માતા ઉપર જે ભયાનક આ લંપી વાયરસ આવી રહ્યો છે, એની સાથે સાથે જ્યારે સરકારે 500 કરોડ ગાય માટેની જે બજેટની અંદર પણ રજૂ કર્યું, હજી સુધી એની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સાથે આજે સમગ્ર ગુજરાતની અંદર માલધારી સમાજ, અન્ય સમાજના દરેક સંગઠનના સમાજના આગેવાનો આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયની અંદર જો ગૌ માતાના નામે જે 500 કરોડનું રજૂઆત કરી છે આપવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જે કોઈ પણ ઉગ્ર આંદોલન કરવા પડે એ અમે કરીશું. સાથે જ આજે આ ગાય માતા જે કહેવાય છે કે આ ભાજપની સરકાર ગાય માતાના નામે, ધર્મના નામે જે ખાલી વોટ કરે છે, ગાયના નામે વોટ લેવા આવે છે, ત્યારે આજે ગૌચર નથી. ગાયો જ્યારે રોડ ઉપર રખડતી થાય છે તો એમના દ્વારા ડબ્બામાં પૂરી દેવામાં આવે છે. ગૌચર તમે રાખ્યું નથી, ગાયો ક્યાંય જશે? ત્યારે સરકારશ્રીને અમારી વિનંતી છે, અત્યારે તો વિનંતી કરીએ છીએ, પણ જો તમે અમારી આ 500 કરોડવાળી અને આ જે રખડતી ગાયોના પ્રશ્નોનો સોલ્વ નહીં કર્યો તો આવનારા સમયની અંદર અમે ઉગ્ર આંદોલન કરીશું.